નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે સિંધુ ખીણની સભ્યતા વિશે કેટલાક અગત્યના પ્રશ્નો અને તેના જવાબ જોઈશું, જે તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી થઈ પડશે તેમજ તમારા સામાન્ય જ્ઞાનમાં પણ વધારો કરશે. સિંધુ ખીણની સંસ્કૃતિની સામાજિક રચના વિશે કયું સાચું છે? સમાજ સખત વંશવેલો હતો. શાસક વર્ગના કોઈ પુરાવા ન હતા. સમાજ મુખ્યત્વે માતૃસત્તાત્મક હતો. સમાજ એક મજબૂત લશ્કરી વર્ગ દ્વારા સંચાલિત હતો. ઓપ્શન બી છે, શાસક વર્ગનો કોઈ પુરાવો ન હતો, તે વિધાન સાચું છે. સિંધુ ખીણમાં નૃત્ય કરતી છોકરીની પ્રખ્યાત બ્રોન્ઝ પ્રતિમા મળી હતી. ક્યાંથી મળી હતી? હડપ્પા, લોથલ, મોહેંજો-દડો કે ધોળાવીરા? સાચો જવાબ છે મોહેંજો-દડો. સિંધુ ખીણની સંસ્કૃતિનું વજન અને માપ કઈ સિસ્ટમ પર આધારિત હતું? દશાંશ પદ્ધતિ, બાઇનરી સિસ્ટમ, હેક્સાડેસિમલ સિસ્ટમ કે ડ્યુઓડેસિમલ સિસ્ટમ? સાચો જવાબ છે દશાંશ પદ્ધતિ. સિંધુ ખીણની સંસ્કૃતિના સંદર્ભમાં સિટાડેલ શબ્દનો સંદર્ભ શું છે? તે શું દર્શાવે છે? સંરક્ષણ માટેનો ફોર્ટિફાઈડ વિસ્તાર, શહેરમાં બજાર, શહેરનો મુખ્ય રહેણાંક વિસ્તાર કે મંદિરો સાથેનું ધાર્મિક કેન્દ્ર? સાચો જવાબ છે સંરક્ષણ માટેનો એક ફોર્ટિફાઈડ એટલે કે કિલ્લેબંધ વિસ્તાર. સિંધુ ખીણની સંસ્કૃતિની વેપાર પ્રથા વિશે કયું વિધાન સાચું છે? તેમની વચ્ચે કોઈ બાહ્ય વેપાર સંબંધો ન હતા. તેઓએ સારી રીતે વિકસિત બાર્ટર સિસ્ટમનો ઉપયોગ કરીને વેપાર કર્યો હતો. તેઓ મુખ્યત્વે આફ્રિકામાં સંસ્કૃતિઓ સાથે વેપાર કરતા હતા. તેમનો વેપાર ભારતીય ઉપખંડ પૂરતો જ મર્યાદિત હતો. સાચો જવાબ છે બી, તેઓએ સારી રીતે વિકસિત બાર્ટર સિસ્ટમનો ઉપયોગ કરીને વેપાર કર્યો. ભારતમાં સ્થિત સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ કયું છે? હડપ્પા, મોહેંજો-દડો, રાખીગઢી કે કાલીબંગન? સાચો જવાબ છે રાખીગઢી. સિંધુ ખીણની સંસ્કૃતિમાં મોટી સંખ્યામાં ટેરાકોટાની મૂર્તિઓની હાજરી શું દર્શાવે છે? લોકો બહુવિધ દેવી દેવતાઓની પૂજા કરતા હતા. સંસ્કૃતિ મુખ્યત્વે માતૃવંશીય હતી. લોકો પાસે અદ્યતન કલાત્મક કુશળતા હતી. યોદ્ધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને સમાજ લશ્કરી હતો. તો સાચો જવાબ છે લોકો પાસે અદ્યતન કુશળતા હતી. પ્રશ્ન શું છે કે ટેરાકોટાની મૂર્તિઓ શું સૂચવે છે? લોકોની અદ્યતન કુશળતા, રાઈટ. સિંધુ ખીણના સ્થળોએ જોવા મળેલ સીલ શું દર્શાવે છે? જે સીલો મળી આવી છે માટીની બનેલી, તેની અંદર શું જોવા મળતું હતું? યુદ્ધ અને વિજયના દ્રશ્યો, ધાર્મિક વિધિઓ અને બલિદાન, પ્રાણીઓ અને સ્ક્રિપ્ટ કે શાહી હુકમો અને કાયદા? તો સાચો જવાબ આવશે પ્રાણીઓ અને લિપિ. એ જે માટીની સીલ બનેલી હતી, મુદ્રાઓ હતી, તેની ઉપર ઘણા બધા પ્રાણીઓ અને લિપિ અંકિત કરેલી જોવા મળે છે.
નીચેનામાંથી કયું સિંધુ ખીણની સંસ્કૃતિમાં ડ્રેનેજ સિસ્ટમનું નોંધપાત્ર લક્ષણ છે? શહેરોમાંથી વહેતી ખુલ્લી ગટર, ઢંકાયેલી ગટર સાથેની ભૂગર્ભ ગટર વ્યવસ્થા, માત્ર સિટાડેલ વિસ્તાર માટે ગટર કે પછી માટીના પાઇપોથી બનેલા ગટર? સાચો જવાબ છે ઢંકાયેલા ગટર સાથેની ભૂગર્ભ એટલે કે જમીનની નીચેની ગટર વ્યવસ્થા એ સિંધુ સભ્યતાનું ખૂબ જ મહત્વપૂર્ણ લક્ષણ માનવામાં આવે છે ડ્રેનેજ સિસ્ટમનું. નીચેનામાંથી કયું સૂચવે છે કે સિંધુ ખીણની સંસ્કૃતિમાં નગર આયોજનનો ખ્યાલ હતો? દરેક શહેરની આજુબાજુ ઊંચા દિવાલોની હાજરી, બાંધકામ માટે વપરાતી ઈંટોના કદમાં એકરૂપતા, બહુવિધ મોટા મંદિરોનું નિર્માણ, અવ્યવસ્થિત રીતે ગોઠવાયેલ શેરીઓ અને ઘરો. તો નગર આયોજનથી તેઓ ખૂબ જ સારી રીતે જાણીતા હતા. તે શું દર્શાવે છે કે તેમની જે બાંધકામમાં વપરાતી ઈંટો હતી તે બધાની જે સાઇઝ હતી બધા શહેરોમાં એક સરખી જોવા મળતી હતી. સિંધુ ખીણની સંસ્કૃતિમાં મણકા બનાવવા માટેની મુખ્ય કાચી સામગ્રી કઈ હતી? મણકા બનાવવા માટે સોનું, લેપિસ લાઝુલી, ટેરાકોટા કે સ્ટેટાઇટ? તો મણકા બનાવવા માટેની સામગ્રી છે સ્ટેટાઇટ, જે મુખ્ય સામગ્રી છે. નીચેનામાંથી કઈ સાઇટ પર ખેડાણવાળા ખેતરના પુરાવા મળ્યા છે? હડપ્પા, કાલીબંગન, મોહેજોદડો કે લોથલ? રાઈટ આન્સર છે કાલીબંગનમાંથી આપણને ખેડેલા ખેતરના પુરાવા મળ્યા છે. નીચેનામાંથી કઈ સિંધુ ખીણની લિપિની લાક્ષણિકતા નથી, જે લખાણ મળી આવે છે? જમણેથી ડાબે લખાયેલું હતું, લગભગ ચારસો અલગ અલગ ચિહ્નો હતા, તે સીલ અને માટીકામ પર કોતરવામાં આવ્યું હતું કે તે સંપૂર્ણપણે સમજી લેવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે ડી, તે સંપૂર્ણપણે સમજી લેવામાં આવ્યું છે, કારણ કે લિપિ હજુ સુધી ઉકેલાઈ નથી એટલે તે સાચું નથી. નીચેનામાંથી કઈ સાઇટ મોટી સંખ્યામાં પ્રાણીઓના બલિદાન અને અગ્નિવેદીઓની શોધ માટે જાણીતી છે? કે પ્રાણીઓના બલિદાનના પુરાવા મળ્યા છે અને અગ્નિવેદી મળી છે? હડપ્પા, લોથલ, કાલીબંગન કે મોહેન્જોદડો? તો સાચો જવાબ છે કાલીબંગન. આ જગ્યાએથી આપણને પ્રાણીઓના બલિદાન અને અગ્નિવેદીની શોધ મળી આવી, અગ્નિવેદીઓ મળી આવી છે. તો વીડિયો આટલે પૂરો થાય છે. આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.